નમસ્તે, હું મનીષ કુમાર જીલડીયા, જિલ્લા રમતગમત અધિકારી, જુનાગઢ. અ, તારીખ પચીસથી લઈ અને ત્રીસ સુધી જુનાગઢ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રના માધ્યમથી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રાજ્ય કક્ષા અ, અખિલ ભારતીય શાળાકીય રમતોની ઓગણસિત્તેરમી S G F I state level competition kabaddi અને વેઇટલિફ્ટિંગનું આયોજન જુનાગઢ ખાતે કરવામાં આવ્યું છે. ખૂબ અ, સુંદર અ, સ્પર્ધાઓ રહી છે. આજ દિન સુધી અંડર સેવન્ટીન, ફોર્ટીન અને નાઇન્ટીન કબડ્ડી માટે બોયઝ અને સેવન્ટીન, નાઇન્ટીન ગર્લ્સ અને બોયઝ વેઇટલિફ્ટિંગની આ કોમ્પિટિશન અહીંયા થઈ છે. અ, રાજ્ય કક્ષાના અ, ખેલાડીઓએ ખૂબ જુસ્સાભેર અહીંયા ભાગ લીધો છે અને ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા થનગનતા યુવાનોને જુનાગઢ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રના માધ્યમથી અમે ખૂબ સુંદર અત્યાધુનિક રાજ્ય કક્ષાએ રાષ્ટ્ર કક્ષાની સ્પર્ધાઓનું એક અ, અનુભવ થાય એવા અ, અનુભવો પૂરા પાડવાનો અમે એક પ્રયાસ કર્યો છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની વિવિધ લક્ષી યોજનાઓના અ, સ્ટેન્ડી અને બેનર હોર્ડિંગ્સ લગાવી અહીંયા દરેક પાર્ટિસિપેશન ખેલાડીઓને અ, સરકારશ્રીના રમતગમત ક્ષેત્રે અ, ખેલાડીઓને પ્રોત્સાહિત કરતી યોજનાઓના અ, પ્રચાર પ્રસારના માધ્યમથી ખેલાડીઓને માહિતગાર કરવા એક પ્રયાસ કરવામાં આવ્યો છે. અ, વિક્રમજનક વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં ભાગીદારી આ વર્ષે નોંધાઈ છે. એકસો સિત્તેર જેટલા ભાઈઓ ખેલાડીઓએ વેઇટલિફ્ટિંગમાં ભાગ લીધો છે અને બહેનો ખેલાડીઓએ એકસો ચાલીસથી વધુ અ, સંખ્યામાં ભાગ લઈ આ નવરાત્રિના માહોલમાં પણ બહેનોએ ખૂબ જુસ્સો દર દર્શાવી અને જુનાગઢ ખાતેની આ વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરવા થનગન થનગન્યા છે. તો અહીંયા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના માધ્યમથી સરકારશ્રી દ્વારા જે સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે એને અ, લોકો સુધી પહોંચાડવા અમારા જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રની ટીમ, અ, અ, ટેકનિકલ સપોર્ટ માટે સ્ટેટ કબડ્ડી એસોસિએશન અને વેઇટલિફ્ટિંગ એસોસિએશનની ટીમ તથા ટીએસજી એજન્સીના માધ્યમથી અહીંયા સપોર્ટિંગ સ્ટાફ માટે અ, ઉપસ્થિત તમામ ટીમોએ અ, જહેમત ઉઠાવી અને આ એસજીએફઆઈ સ્પર્ધાને સફળ બનાવી છે. ખાસ તો વરસાદી માહોલમાં સિટી સ્પોર્ટ્સ ક્લબના અ, સાનિધ્યમાં અમે જિ- જુનાગઢ જિલ્લા ખાતેની જે સ્પર્ધા યોજી છે અ, તે બદલ અમે સિટી સ્પોર્ટ્સ ક્લબ અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે સપોર્ટ આપવામાં આવ્યો છે અને એના સપોર્ટના માધ્યમથી અહીંયા પધારેલા તમામ અ, ગુજરાત રાજ્યના રમતવીરોને અ, જુનાગઢમાં એક અ, અ, સરળ સુવિધાઓ અને સારી સુવિધાઓ આપવાનો જે અમારા દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે, એ પ્રયાસમાં અમને સહયોગી બનેલ તમામનો અમે અહીંયા અ, આભાર માનીએ છીએ અને અહીંયા પધારેલા તમામ ખેલાડીઓ રાજ્ય અને અ, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ આ ટુર્નામેન્ટના માધ્યમથી આગળ વધે અને દેશનું નામ રોશન કરે એવી તમામ ખેલાડીઓને શુભકામના. Thank you very much. જય જય ગરવી ગુજરાત.